પશ્રિમ બંગાળની બેહરામપુર લોકસભા બેઠક પરથી સાંસદ બનેલા ક્રિકેટર યુસુફ પઠાણ ફરીથી વિવાદમાં આવ્યા છે. વડોદરા કોર્પોરેશનના પ્લોટ પર યુસુફ પઠાણે ગેરકાયદે કબજો કર્યો હોવાનો આક્ષેપથી વિવાદ ઊભો થયો છે. કોર્પોરેશનની સામાન્ય સભાએ મંજૂર કરેલી દરખાસ્ત સરકારે નામંજૂર કરી હતી, તેમ છતાં યુસુફ પઠાણે પ્લોટ પર દિવાલ બનાવી કબજો કર્યો હોવાનો આક્ષેપ વડોદરાના ભાજપના માજી કાઉન્સિલરે કર્યો છે. વડોદરાના ક્રિકેટર અને હાલ તૃણમૂલ કોંગ્રેસના બહેરામપુર બેઠક પરથી લોકસભાના સાંસદ યુસુફ પઠાણ દ્વારા પાલિકાના પ્લોટમાં દબાણ કરવામાં આવ્યું હોવાના આરોપસર ભાજપના પૂર્વ કોર્પોરેટર વિજય પવારે મામલો ઉજાગર કર્યો છે અને યુસુફ પઠાણને અગાઉ આપવાના પ્લોટની ફાળવણી સરકાર દ્વારા નામંજૂર કર્યા બાદ તેના પર તબેલા અને દિવાલનું દબાણ કર્યા હોવાનું સપાટી પર લાવ્યું છે અને આ અંગે કાર્યવાહી કરવા માટે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને પત્ર લખવામાં આવ્યો છે. આ દરખાસ્તને સ્થાયી સમિતિમાં રજૂ કરતા માર્ચ બે હજાર બારમાં મંજૂરી મળી હતી. બાદમાં સભામાં તેને મંજૂર કરવામાં આવી હતી. જોકે દરખાસ્ત આગળ જતા રાજ્ય સરકાર દ્વારા યુસુફ પઠાણને પ્લોટની ફાળવણી અંગે મનાઈ ફરમાવી દેવામાં આવી હતી અને ત્યારબાદ તેણે કમ્પાઉન્ડ વોલ ચણી દીધો હોવાનો આરોપ ભાજપના પૂર્વ કોર્પોરેટર વિજય પવાર દ્વારા લગાવવામાં આવ્યા છે. તેમણે સ્થાયી સમિતિના ચેરમેનને લખેલા પત્રમાં જણાવ્યું છે કે આજે પણ યુસુફ પઠાણ પાલિકાની જમીનનો ઉપયોગ કરી રહ્યો છે. અહીં બગીચો અને તબેલો બનાવ્યો છે, જેથી આ જમીન ખુલ્લી કરાવીને પાલિકા હસ્તગત લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
એમાં આપણા ભારતીય ક્રિકેટર યુસુફભાઈ પઠાણ જે તાંદલજામાં રહે છે અને તાંદલજા ટીપી બાવીસ ફાઇનલ પ્લોટ નેવું એ આપણે મહાનગરપાલિકાનો રિઝર્વ પ્લોટ છે રેના કેતુનો. એની બાજુમાં એકાણું નંબરનો એમનો પોતાનો પોતાનો પ્લોટ છે. એ પોતાના પ્લોટમાં એમણે મકાન બનાવેલું છે. હવે જે તે સમયે સુરક્ષાના ભાગરૂપે એમને એ ડિમાન્ડ કરેલી કોર્પોરેશન પાસે કે મને નેવું નંબરનો પ્લોટ તમે વેચાણ આપો. એટલે બે હજાર બારની અંદર સ્ટેન્ડિંગ કમિટી અંદર અને સામાન્ય સભામાં એ ઠરાવ પાસ કરી દેવામાં આવ્યો, પરંતુ રાજ્ય સરકારની પરમિશન લીધા વગર એ પ્લોટ અપાય નહીં, એટલે કમિશનરશ્રીએ મંજૂરીમાં મોકલ્યું શહેરી વિકાસ મંત્રાલયમાં અને બે હજાર ચૌદમાં એ રદ થઈને આવ્યું કે ભાઈ આ પ્લોટ આપી શકાય એમ નથી અને એ પ્લોટ આપ્યો જ નથી એમને. તો મારે કમિશનરશ્રીને મેં એવો લેટર લખ્યો કે ભાઈ આ જો પ્લોટ આપણે આપ્યો ના હોય તો અત્યાર સુધી આપણે એના પર ફેન્સિંગ કેમ નહીં કર્યું? આપણે સરકારી પ્લોટ ઉપર ઝૂંપડા દબાણો હટાવી શકતા હોઈએ, રોડ પરના લારી ગલ્લા ઉઠાવી શકતા હોય, તો આપણો સરકારી આ રિઝર્વ પ્લોટ છે એના પર આપણે ફેન્સિંગ કેમ નહીં કર્યું ને અત્યાર સુધી આપણે એના પર ધ્યાન કેમ નહીં આપ્યું? તો આજે એની ફરતે કમ્પાઉન્ડ વોલ બની ગઈ છે અને તમે જોઈ શકો કે ત્યાં એ આપણને એવું લાગે કે આ પ્લોટ આપણો છે જ નહીં. તો મારે કમિશનરશ્રીને લેખિતમાં મેં અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનને જાણ કરી કે આ પ્લોટ આપણા તાબામાં લઈ લઈએ. હવે કમિશનરશ્રીને આજે શાંતિથી કહીશું, વાત કરીશું કે ભાઈ આપણે લોકહિતની અંદર લોકોની પ્રોપર્ટી કહેવાય, આ મહાનગરપાલિકાની જમીન લોકોની પ્રોપર્ટી કહેવાય અને મહાનગરપાલિકાએ પોતાના હસ્તક લઈ લેવી જોઈએ એવી રજૂઆત.